કોણ જાણે. મીરા, તારો ફોન આવ્યો હતો ને? ફોનમાં તો તે મને કોઈ કારણ ન કીધું. આ તારા સાસુ સસરા આવેલા અહીંયા?
હા બા, આવ્યા હશે.
હું આજે આવવાની જ હતી તારા ઘરે, ત્યાં તો એ લોકો આવ્યા. તારો ફોન આવ્યો ને ત્યારથી હું તો આમ ચિંતામાં હતી કે કોણ જાણે તારા ઘરમાં એવું તો શું વાવાઝોડું આવ્યું, શું થયું છે શું, એ મને કેને માંડીને વાત કરને.
સમજાતું નથી બા કે આ વાત કઈ રીતે ચાલુ કરું. તમને કીધું જ હશે ને કે શું છે ને શું નહીં.
ના, એ લોકો તો તારો વાંક કાઢતા હતા. તારી સાસુ, તારા સસરા તો સારા જ, શાંતિથી બોલતા હતા. મેં કીધું કે ચાલો શું છે મારી મીરામાં વાંક એ કયો. સવારે વહેલી નથી ઉઠતી, કામ નથી કરતી, રસોઈ નથી કરતી, તમારી સામે બોલે છે, બહાર રખડવા જાય છે. એક વાંક હોય તો મને કયો, હું એને મારી મારીને ધોઈ નાખીશ, પણ વાંક હોય તો કહે ને. તો પછી મેં કીધું કે આદિ આદિત્ય કુમારે શું કીધું તમે એને પૂછો ને. તો કે એ કાંઈ નથી કહેતો, એ એમ કે સમય આવે ત્યારે કહીશ. મેં કીધું તો એવો સમય આવશે ક્યારે?
બા, આદિત્યને એમ લાગે છે કે મારું કોઈ સાથે અફેર છે.
શું?
હા, એમને કોકે એવી વાત કરી છે કે લગ્ન પહેલાં મારા બહુ બધા બોયફ્રેન્ડ્સ હતા, હું કેટલાય છોકરાઓ સાથે રખડતી ભટકતી હતી, મારું ચરિત્ર સારું નહોતું.
પણ એવું તો કાંઈ નહોતું, ઘરે ને ઘરે રહેતી તું, કોઈ દી પૂછ્યા વગર બહાર ન જતી, કોઈ દી મને લીધા વગર બહાર નહોતી જતી. અને એ આવું કે કોણ? પણ કોણે એને કીધું? તે આદિત્ય કુમારને કીધું કે એ વ્યક્તિનું મને નામ આપો?
નથી આપતા. મેં કેટલી વાર પૂછવાની કોશિશ કરી કે મને નામ આપી દો, એ વ્યક્તિ કોણ છે, શું છે, પણ એ નામ નથી આપતા.
મને લાગે છે મારે આદિત્ય કુમારને મળવું પડશે. એના મગજમાં જેણે આ ગંદકી ભરી છે ને એ ગંદકી કાઢવી પડશે, અને જેણે ભરી છે ને એનોય ટાટિયો ભાંગવો પડશે. એ હું આદિત્ય કુમારને મળીશ, તું ચિંતા નહીં કર.
તમે શું કહેશો એને? જેવા મને જવાબ આપે છે એવા તમને આપશે. કેટલી વાર એકની એક વાત કરી છે, કેટલા દિવસથી અમે લોકો વાત પણ નથી કરતા, છતાં પણ એમને કોઈ વાત સમજમાં આવતી જ નથી કે હું સાચી છું. બસ હર હંમેશા મને ખોટી સાબિત કરવા પર તોલાઈ રહી છે.
મીરા, શંકા એક એવો કીડો છે ને, એકવાર મગજમાં ભરાઈ જાય ને પછી એ નીકળે નહીં. અને જ્યારે નીકળે ને ત્યારે માણસની આંખ ખુલી જાય, પણ બહુ મોડું થયું હોય, બહુ મોડું થયું હોય. કોઈ માફી, કોઈ હાથ પગ નમવા, કાંઈ એનાથી ન થાય. શંકા બહુ ખરાબ કીડો છે. એકવાર કેન્સર રોગ સારો, પણ આ શંકાનો રોગ સારો નહીં બેટા.
તો શું કરું બા? મારી જિંદગી તો આમ પણ ખરાબ થઈ જ ગઈ છે.
ના.
જિંદગીની સાથે મારું ચરિત્ર પણ ખરાબ થઈ ગયું છે.
ના, સૂરજને રોજ પાણીનો અર્ઘ્ય આપવાવાળા જ્યારે સૂરજને ગ્રહણ લાગે છે ને તો મોઢું છુપાવી લે છે. બસ આ એ જ પરિસ્થિતિ છે અત્યારે તારી. ગ્રહણ લાગી ગયું છે અને જ્યારે ગ્રહણનું વાદળ હટી જશે ને ત્યારે આદિને બધી સચ્ચાઈ ખબર પડી જશે, પણ ત્યારે મોડું થઈ ગયું હશે. કાં તો તું એનાથી દૂર થઈ ગઈ હોઈશ અને કાં તો એ તારાથી. પણ ચિંતા નહીં કર, જ્યાં સુધી હું તારી સાથે છું ને ત્યાર સુધી હું તારી ઢાલ બનીને રહીશ. તને ઊની આંચ નહીં આવવા દઉં. બસ હું પણ સમયની રાહ જોઉં છું. મળવા દે એકવાર, એકવાર આદિત્ય કુમારને મળવા દે, બધો ખુલાસો કરીશ અને જે વાત હશે ને વાત કઢાવવાની હું કોશિશ કરીશ. હમ, તું ચિંતા નહીં કર. આદિકુમાર, મારે તમને જ મળવું હતું.
હા બોલો, શું કામ હતું?
પહેલાં તમે એ કહો, મારાથી નજર કેમ છુપાવો છો? હું આવી તો તમે ફરી કેમ ગયા? શું કારણ છે?
મને ખબર જ છે કે તમે મારી પાસે શું વાત કરવા આવ્યા છો અને શું પૂછશો મને, અને એનો જવાબ નથી મારી પાસે, એટલા માટે હું નજર ચોરાવીને જતો હતો, જેથી કરીને તમે ઘરે જતા રહ્યો અને મમ્મી પપ્પા સાથે વાત કરી લ્યો, મારી સાથે કોઈ વાત ન કરો.
તમારા મમ્મી પપ્પા મને મળ્યા, આવ્યા તમારા ઘરે. હું જ જે દિવસે તમારા ઘરે આવવાનો વિચાર કરતી હતી એ જ દિવસે તમારા મમ્મી પપ્પા આવ્યા. અને એમાંય તે તમારા પપ્પા તો સમજુ છે, પણ તમારી મમ્મી ખબર નહીં કેમ એ તો કઈ દુનિયામાં જીવે છે ને શું કરે છે. એ મને એમ કહે છે કે તમારી છોકરીનો જ વાંક છે, એ બંને જણા નથી બોલતા એમાં. મેં પૂછ્યું, બોલો એક વાંક બતાવો, મારી છોકરીને મારી મારીને ધોઈ નાખીશ. પણ એની પાસે કોઈ જવાબ નહોતો. ન વહેલા ઉઠવાનો, ન રસોઈ કરવાનો, ન બહાર ભટકવાનો, ન કહેવાનું, ન કયું માનવાનો. કોઈ એમની પાસે પોઈન્ટ નહોતો કે એ મને કહી શકે ને હું મીરાને કંઈક કહી શકું. પછી મેં તમારા બાપુજીને પૂછ્યું કે આદિકુમાર શું કહે છે? તો કે એ પણ કાંઈ નથી કહેતા. તો આ કાંઈ નથી કહેતા, નથી મીરા કાંઈ કહેતી નથી, તમે કાંઈ કહેતા, તો એવી રીતે શું વાત છે કે તમે બંને એકબીજાનાથી દૂર ભાગો છો? જો કારણ કાંઈ નથી તો
કારણ છે,
તો કહેતા કેમ નથી? ન
જુઓ, તમને કહીશ તો તમને પણ પછતાવો થશે, કારણ કે ભૂલ તમારી પણ કહેવાય.
હા, લગ્ન પહેલાં મીરાએ બધી વાતની ચોખવટ નહોતી કરી મારી સાથે. એણે મારા જીવન વિશે પૂછ્યું હોય તો મેં બધું જ સાચું કીધું હતું.
હમ
તો પછી એને પણ એના જીવન વિશે, એની લાઈફ વિશે સાચું કહેવું જોઈએ કે નહીં?
એનું જીવન, લગ્ન પહેલાંનું એનું જીવન ચોખ્ખા કાચ જેવું છે, આરપાર જોઈ શકાય એવું છે. મને કયો.
તમારી આંખોમાં ધૂળ નાખી હશે એ લોકોએ, એટલે તમને એવું લાગતું હશે કે ચોખ્ખું છે. બાકી મને બહુ વાતો મળી છે કે મીરા કોલેજ ટાઈમમાં બહુ બહાર ફરતી હતી, હરતી હતી, એના ઘણા બધા ફ્રેન્ડ્સ હતા, એમાં તો ઘણા પ્રેમી પણ હતા, આશિક. અને આવી વાત તમને કરતા સાસુમાં મને શરમ આવે છે.
આદિકુમાર, તમે જે સાંભળ્યું ને, કોઈ પણ પુરુષ સાંભળે ને એટલે તરત એ એની પત્ની ઉપર શંકા કરે, માની લઈએ છે. પણ મારું અને મારી મીરા વચ્ચે મા દીકરીનો સંબંધ નથી. અમે બંને જણા એવા બેનપણી છીએ કે એકબીજાના દિલની સારી નરસી સાચી ખોટી બધી વાતો અમે લોકો એકબીજાને કરીએ છીએ. અને જો તમારા કહેવા પ્રમાણે કોલેજમાં એના કોઈ ફ્રેન્ડ્સ હોય, એના પ્રેમીઓ હોય, તો કોલેજનો ટાઈમ દસ વાગ્યાનો અને છૂટવાનો ટાઈમ ત્રણ વાગ્યાનો. એ ઘરેથી સાડા નવે નીકળતી અને સવા ત્રણે ઘરે પહોંચી જતી હતી. તો ક્યારે એનું આ બધું ચાલતું હોય? અને હા, એક પણ દિવસ એના એક પણ લેક્ચરમાં ગેરહાજરી નહોતી કે ચાલો લેક્ચર એ તોડીને પણ એના ફ્રેન્ડ સાથે, એના પ્રેમીઓ સાથે જાય. કાચ જેવું શુદ્ધ જ છે. પણ તમને આ કોણે ભ્રમણા નાખી છે ને, મને એકવાર એકવાર એનું નામ આપો, અને જો એ સાચું નીકળશે ને, તમારી સામે હું મારો જીવ દઈ દઈશ.
સાચું જ છે, અને તમારે કોઈ જીવ દેવાની જરૂર નથી. ફક્ત સાચું કહું તો મારે અને મીરા વચ્ચે કોઈ જ પ્રોબ્લેમ નહોતા, કોઈ ઝઘડા નહોતા. હા, એક વાત છુપાવવાના કારણે મને આવી બધી વાતો મળી છે, એનાથી મને બહુ દુઃખ થયું છે અને એટલા માટે જ હું એની સાથે વાત નથી કરતો અને એને બોલાવવા નથી માંગતો.
જો એવું જ હોત ને તો આટલો વખત થયો ને લગ્નને, એના પ્રેમી સાથે ભાગી ગયો હોત. તમારું આવું વર્તન જોઈને. એ નથી ગઈ એ જ તો કબૂલ કરે છે કે એ ખાનદાન ઘરની દીકરી છે, એ એક ચોખ્ખી દીકરી છે જેણે એવું કોઈ પગલું નથી ભર્યું જે કોઈ પણ સ્ત્રી ભરી શકે.
પણ પણ જેને વાત કરી છે ને એ પણ ખાનદાન દીકરી જ છે અને ખાનદાન ઘરની જ છે, અને ખાસ મીરાને ઓળખતી, એને જાણતી, તમને લોકોને ઓળખતી.
કયો મને? હા,
હવે વિચાર કરી લો કે તમારું અંદરનું માણસ જ કોઈ વાત કરતું હોય તો એ વાત સાચી હોય કે ખોટી.
એકવાર એકવાર મને એનું નામ આપશો? હું આના ખુલાસા કરીને હું તમારી સામે આવી જઈશ.
સંબંધ બગડશે તમારા.
જિંદગી બગડી ગઈ છે, સંબંધને શું રોવાનું?
ખુશી.
ખુશી, ખુશીએ આ બધી વાત કરી? અરે ખુશી કહેવાને માત્ર એની ફ્રેન્ડ હશે, નથી મારા ઘરે આવતી જતી, નથી એ લોકોના કોઈ સંબંધ, નથી ફોનથી સંબંધ, નથી કોઈ લેક્ચર સાથે સંબંધ, નથી કોઈ કામ સાથે સંબંધ, અને ખુશીએ તમને કીધું? ઠીક છે, થઈ જશે, આ વાતનો ખુલાસો થઈ જશે અને હું આવીશ તમારી સામે. એમાં જો મારી મીરા ગુનેગાર હશે ને તો હું કુરબાન કરી દઈશ.
આજ શુક્રવાર, કાલ શનિવાર અને પમદી રવિવારે.
હા, રવિવારે તો બહાર જવું છે ને આપણે?
અરે જવાનું જ હોય ને, સમજી તું. અરે બા, આ તો મીરાના બા છે. આવો બેહો બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છે? સારું છે ને?
તમે શુક્ર, શનિ, રવિ ફરવાના પ્લાન કર્યા કરો, પણ કોઈના ઘરમાં આગ લગાડીને તમે કયા સુખેથી ફરી શકશો?
અરે બા, તમે આ કેવું બોલો છો? હા, અમે ફરવા જાવીએ એમાં તમને શું વાંધો છે?
કહો હમણાં વાંધો શું છે ને ક્યાં છે?
શું વાંધો છે બોલો તો. અને આવી રીતે આવીને ડાયરેક્ટ અમારી ઘરે રાયડું નાખવા મળ્યા એટલે?
રાડું નાખે એટલે અમારા જીવનમાં વાવાઝોડું થઈ ગયું છે, હોળી હળગી છે, અને તમે લોકો અહીંયાથી ખુશીથી બેસીને ફરવાના પ્લાન કરો છો.
તો પણ તો પણ તમારા જીવનનું તમે જોવો, અમારા જીવનનું અમે જોવીએ, એમાં અમારો શું વાંક છે? તમારા જીવનમાં વાવાઝોડું આવ્યું એમાં.
હમણાં હું કહીશ ને બધો અવાજ બેસી જશે, ગળામાંથી એક અવાજ નહીં નીકળે.
અરે
તો બા, બોલો ને, તમે શું કહેવા માંગો છો?
શું કહેવા માંગુ છું? મારી મીરા તારી કોણ થાય છે?
અરે હું કોણ થાય છે? આ કેવી વાત કરો છો?
મારી
સવાલ કોને પૂછ્યો? ચૂપ.
મારી ઘરવાળી છે.
હા તો એ આપશે જવાબ.
મીરા મારી બેસ્ટ ફ્રેન્ડ છે. કેમ, શું થયું એને?
બેસ્ટ ફ્રેન્ડ કે વેસ્ટ ફ્રેન્ડ, તે એનું જીવન વેસ્ટ કરી નાખ્યું છે અને તું એમ કહે છે કે એ તારી બેસ્ટ ફ્રેન્ડ છે?
મેં શું કર્યું પણ?
શું નથી કર્યું?
અરે બા, એક મિનિટ, તમે આવું કેમ બોલો છો? હા,
હું કોની સાથે વાત કરું છું?
તમે,
તમે શું કામ વચ્ચે બોલો છો?
કારણ કે આ મારી ઘરવાળી છે અને હું એનો ઘરવાળો છું.
હા તો પહેલાં બધી વાત સાંભળો અને પછી કોને શું કહેવું એ પછી બોલજો. અત્યારે અમારી વાત ખલાસ નથી થઈ હજી. હા તો મીરા વિશે તું શું જાણે છે? તારી બેસ્ટ ફ્રેન્ડ છે ને, કેવી છે?
સારી છે, બીજું તો શું કહું.
પાક્કું?
હા.
પણ મેં તો કંઈક એવું સાંભળ્યું કે તું વાત છુપાવે છે.
હા,
મારી મીરા, ચૂપ, મારી મીરા અને તું કોલેજમાં સાથે હતા?
હા,
હતા. મીરાના કેટલા બોયફ્રેન્ડ્સ, પ્રેમીઓ, આશિકો હતા એ કે મને?
બહુ બહુ એટલે બહુ ઝાઝા હતા. હવે બોલો,
કેમ કોલેજમાં તમે જતા હતા એની હારે?
આને બધી ખબર જ હોય ને, આને મને બધી વાત કરી. એ કે એ છે ને અત્યાર સુધી તમને હારી લાગતી હતી ને ભોળી લાગતી હતી ને, પણ એ છે ને <laughs> બધી વાત કરી મને.
કેમ તમારે પણ એની સાથે દોસ્તી કરવી હતી એટલે બધું જાણો છો?
અરે હું એક મિનિટ, હું મીરાને બેન કહું છું, સમજ્યા તમે?
અશોક કુમાર, બસ તો બેન માટે આવા શબ્દ નીકળે છે અને તમે બિનદાસ સાંભળો છો કે હા, એના આશિક હતા, એના પ્રેમી હતા, એના દોસ્તો હતા.
એ પણ આ લગ્ન પહેલાની બધી વાત છે, અત્યારે હું કામ એને વિખોળો છો?
એક મિનિટ, કોલેજમાં એના કેટલા ફ્રેન્ડ્સ હતા?
ફ્રેન્ડ્સ તો એના ઘણા બધા હતા, પણ તમે મુદ્દા પર આવો ને.
હા, કેવા ફ્રેન્ડ્સ? આશિક, પ્રેમીઓ, બોયફ્રેન્ડ્સ, બહાર એકલા એકલા રખડવા જાય એવા હતા કે નોર્મલ હતા, જેવા બધા જ વાતો કરતા હોય છે એવા?
હવે જો બા, ફ્રેન્ડ ફ્રેન્ડની સામે તો બધા જ નોર્મલ રહેતા હોય, બાકી ડીપલી મને એટલું કાંઈ ખબર નથી.
હમ નથી ને? તો પછી તો પછી તમે મારા જમાઈને શા માટે એવું કીધું કે કોલેજમાં એના બહુ બધા બોયફ્રેન્ડ્સ હતા, આશિક હતા, પ્રેમી હતા ને એ બધે ભટકતી હતી?
બસ બા, આવો આવો.
નહીં, હવે આ બોલશે, એકદમ ચૂપ. હવે એક પણ અક્ષર બોલ્યા ને તો હું આને પકડીને લઈ જઈશ, એટલે ચૂપ, સાવ ચૂપ.
અરે પણ
ચાલ હવે બોલ, બોલ,
અરે પણ એણે કઈ કીધું જ નથી તો હું બોલે?
હજી બોલો, લઈ જાવ એને પકડીને બહાર. બોલતા નહીં. ચાલ સાચું બોલ, શા માટે તે મારા જમાઈને એવું કીધું કે કોલેજ કાળમાં એના બહુ બધા ફ્રેન્ડ્સ, આશિક, પ્રેમીઓ હતા? નહીં નહીં, ચૂપ, બોલ.
હા, તે આ વાત આદિભાઈને કરી હતી.
હા બા,
હા,
હા, મેં જ આદિભાઈને આ વાત કરી હતી.
શું કામ?
હા,
કારણ શું હતું?
કારણ એનું વધારે મોટું નહોતું, પણ બસ વાત એ જ હતી કે એના મેરેજ પછી અમારો કોન્ટેક્ટ સાવ તૂટી ગયો અને મને ખબર પડી કે એનું સાસરું બહુ જ સારું છે અને બધી રીતે ત્યાં બહુ જ સુખી છે.
તો
બસ આ જ વસ્તુ એની હું જોઈ નથી શકતી.
આ શું બોલે છે તું? હા, મને તો તને પત્ની કહેતાય શરમ આવે છે.
કેમ? હમણાં તો બહુ અભિમાન હતું, મારી પત્ની છે, હું આમ છું, હું તેમ છું, તમારી છોકરી આમ છે.
બા બાપ,
કીધું તું ને ગળામાંથી અવાજ નહીં નીકળે બહાર.
હું તમારી માફી માંગુ છું.
માફી માંગુ છું, એક લાફો મારવાનું મન થાય છે.
મન નહીં, ઈટી જ જવાય.
બા, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બા.
ભૂલ નથી ખુશી, આ ગુનો છે. માફી ભૂલને હોય, ગુનાને સજા હોય.
હવે
આજે મારી દીકરીનું ઘર હળગે છે, બે માણા એકબીજા સાથે બોલતા નથી, એકબીજા સાથે નજર નથી મિલાવતા, અને એના મા બાપ એના મા બાપે આવીને મારા પર આક્ષેપો મૂક્યા.
હવે એક મિનિટ બા, હા તે જ બધું બગાડ્યું છે ને, હે? તો અત્યારે તું જ જા અને બધું હરખું કર, જા.
અને જ્યાં સુધી એ બેયનો સંબંધ પહેલા હતો એવો ન થાય ને ત્યાં સુધી ઘરે પગ નહીં મૂકતી બા. અને અત્યારે જ લઈ જાવ જાવ એના ઘરે, અને જે હાસુ છે ને એ જ બધું કહેજે ને.
ચાલ ઊભી થા.
ઊભી થાને હવે.
જો પપ્પા, આદિ, તમે લોકો સમજવાની કોશિશ કરો.
શું સમજીએ અમે?
મમ્મીજી,
સમજવાનું તારે છે.
અરે, આપણું નાક કપાઈ જવાનું. હા, એ તને ખબર છે સમાજમાં કેવી કેવી વાતો થશે? આવું કરાતું હશે?
તમે જેવું વિચારો છો એવું મેં કંઈ નથી કર્યું પપ્પા, હું સાચું બોલી રહી છું.
હા, ન કર્યું હોય ને તો આ બધા વાતો નહીં કરે. આ ક્યાં સુધી વાત કરીને પૂછશે તમને ખબર છે?
કોઈને કંઈ પડી નથી. હા, મારા સાસુ પણ મારી પાસે આવ્યા હતા, એમણે પણ સાચી હકીકત કહી દીધી, એટલે જોયું તમે, એ પણ ચૂપ થઈ ગયા.
કોઈ ચૂપ નથી થયું. ચલ ચા.
ખુશી, શું થયું? શું થયું બા?
તમારા પરિવાર પર અને તમારા ચારેય પર જે ગ્રહણ જે ગ્રહણ આવ્યું છે ને એ આ છે.
શું બોલો છો બા તમે? ખુશી મારી ફ્રેન્ડ છે.
હા, એટલે જ એણે તારું ઘર હળગાવ્યું છે. તારા માટેની બધી ગંદી વાતો એણે આદિકુમારને કરી છે, આણે કરી
શું?
એ શું કામ એવું કરે?
છે.
અને એને શું લેવા દેવા એની સાથે?
પૂછો.
આદિ, સાચું બોલો, તમને બધી વાતો ખુશીએ કરી છે?
હા, ખુશીએ જ કરી છે, પૂછી લે એને.
શું વાત કરી હતી બેટા? બોલ તો, શું વાત કરી હતી? હું તને પૂછું છું.
ખુશી,
અરે એને જ કહ્યું હતું કે છે ને, આ કોલેજ સમયમાં મીરા રખડું હતી, બહાર રખડ્યા કરતી હતી, ભટકતી હતી, ઘરમાં ક્યારેય એને ગમતું નહોતું, અને એના એકના એક મમ્મી હતા એટલે બાકી આગળ પાછળ કોઈ પૂછવાવાળું નહોતું, એટલે ખૂબ છૂટછાટથી રહી હતી. ઘણા બધા ફ્રેન્ડ્સ હતા, બોયફ્રેન્ડ હતા, પ્રેમી હતા, બધું જ હતું.
પણ એણે કીધું તે બધું માની લીધું. આવી રીતે વાત માની લેવાની હોય?
શું કહે છે આ લોકો? જવાબ આપ.
શું આ વાત સાચી છે?
હા, આ વાત સાચી છે.
પણ શું કામ કર્યું આવું ખુશી? શું બગાડ્યું હતું મેં તારું? કેટલા દિવસથી મારી જિંદગી ગોટાળે ચડી ગઈ છે. હવે સાચું બોલીશ કે હજુ પણ સાચું નહીં બોલાય તારાથી?
મેં જ આદિ જીજુને કહ્યું હતું, આ બધી વાતો મેં જ કરી હતી.
હા, શું?
મને એક વાતની તકલીફ થતી હતી કે આપણે બંને બેસ્ટ ફ્રેન્ડ હતા અને મેરેજ પછી તારી લાઈફ ટોટલી ચેન્જ, તને આટલો સુખી સંસાર મળ્યો અને તું આટલી હેપી હતી. બસ આ જ વાતની મને ઈર્ષ્યા હતી અને ઈર્ષ્યા સ્વાર્થમાં ક્યારે બદલી ગઈ અને ફ્રેન્ડશીપ ક્યારે ભૂલાઈ ગઈ મારા મનમાંથી, મને ખબર જ ના પડી મીરા.
હવે તું આ લોકોને એમ કે કે આજે બોયફ્રેન્ડ વાળી વાત કરી હતી એ સાચી હતી કે ખોટી હતી?
વાહ,
આદિ જીજુ, મીરા એવી છોકરી નથી, અને આ બધી જ વાત મેં જે તમને કરી હતી ને, એ બધી વાત ખોટી છે.
તને જરાય શરમ ના આવી?
કયું હતું?
પહેલા તે જ મને વાત કરી હતી અને હવે ફરી ગઈ તું.
એક મિનિટ, એણે જે કર્યું એ કર્યું, પણ તમે શું કર્યું? સાબિતી દઈ દઈને થાકી ગઈ ને આદિત્ય, કે હું ખોટી નથી, ખોટી નથી. તમે એકવાર મારી વાત ન માની અને અત્યારે હવે સારા સાબિત થાવ છો. અરે પતિ છો મારા, આટલા સમયમાં તમે મને ઓળખી ના શક્યા કે મારી પત્ની શું છે?
મીરા એ તો ન ઓળખી શક્યા. અરે મને મળ્યા હતા, મેં એને કીધું કે મારી મીરા ચોખ્ખા કાચ જેવી છે, આરપાર જોઈ શકાય એવી શુદ્ધ એવી શુદ્ધ છે. પણ ન માન્યા. મને કે તમારી છોકરીમાં જ દાગ છે, અને એ આવું બધું મને એણે કીધેલું. ત્યારે પણ મેં કીધેલું કે હું આ વાતનો ખુલાસો કરીને રહીશ. કીધું તું ને? કીધું તું ને તમને? આજે તમારી સામે જ છે તમારી ગુનેગાર. જે સજા કરવી હોય એ કરો.
આદિ જીજુ, મને માફ કરી દો પ્લીઝ. મેં નહીં ખબર તમને કેટલી વાતો કરી અને એના ચરિત્ર વિશે ન ખબર કેટલા બોયફ્રેન્ડ્સ વિશે વાત કરી, બટ સાચું કહું ને તો મીરા તો કોઈ છોકરા સાથે વાત પણ નહોતી કરતી.
અરે બેટા, પણ તારે એકવાર વિચાર કરવાનો હતો કે હું મારી બહેનપણી વિશે આવું શું કામ કરું? અને મારું ઘર કદાચ મને જે મળ્યું હશે, પણ હું મારી બહેનપણીનું ઘર, જેનું જીગરજાન મારી બહેન માનું છું, એની સાથે આવું કરું? અરે તમે તમારી લીટી લાંબી કરવા બીજાની લીટી કેવી રીતે ટૂંકી કરી શકો?
અને તારા કારણે કદાચ આ બંનેના છૂટાછેડા થઈ જત તો?
તો શું ખુશી મનાવત ને તમે લોકો તો, કારણ કે તમારા દીકરાને તો એક ચરિત્રહીન પત્ની મળી હતી, એને ગમતું નહોતું.
જો
બસ મીરા, આ બધી મારી ભૂલ છે. તું તારા માટે આવા શબ્દ ના બોલ હવે, અને પ્લીઝ મને માફ કરી દે. સોરી યાર.
હા, જોકે એણે જે કરવાનું હતું એ કરી લીધું. સૌથી મોટી ભૂલ તો મારી છે કે મારે તારી સાથે વાત કરવાની જરૂર હતી, ખુશીનું નામ આપી દેવાની જરૂર હતી, પણ તારી સામે તો મેં એનું નામ જ નહોતું લીધું અને બસ તારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું. માફ કરી દેજે મને, તારો કઈ વાંક ન હોવા છતાં પણ મેં તને આટલી હેરાન કરી.
હા, છેલ્લું છેલ્લું શસ્ત્ર તો એ જ છે ને માણસ પાસે, માફી માંગી લેવાની. અત્યાર સુધી જેટલો પાવર થયો એટલો કરી લીધો, પણ કોઈ વાંધો નહીં, હું તમને બંનેને માફ કરું છું, કારણ કે આ દુનિયામાં બે જ અઘરા કામ છે, એક માફી માંગવી અને એક માફી આપવી. જે વ્યક્તિ આ બે કામ કરી શકે ને એ દુનિયામાં કંઈ પણ કરી શકે. મમ્મીજી, હું માનું છું કે ઘણીવાર ગુસ્સામાં હું તમારા વિરુદ્ધ પણ બોલી હઈશ, પણ હું સાચી હતી એટલે કદાચ મારાથી આ બધું સહન નહોતું થતું. કંઈ વધારે બોલાઈ ગયું હોય તો
ખુશી, સાસરું સારું મળવું, ખરાબ મળવું એ કુદરતના હાથમાં છે અને થોડુંક તમારા નસીબના હાથમાં છે. કોઈની આવી અદેખાઈ કરીને તું સારું સાસરું તો ન મેળવી શકત ને. અને તારી સાસરીમાં પણ તને શું દુઃખ છે?
છોડો બા, હવે એને દુખી કરવાનો કોઈ મતલબ નથી.
હા બા.
હું દુખી નથી કરતી, હું એને સમજાવું છું. આજે તારી સાથે કર્યું, કાલે કદાચ કોઈ બીજા સાથે પણ કરે.
બસ બા, હું એક વારમાં શીખી ગઈ છું. હવે હું સપનામાં પણ કોઈનું ખોટું નહીં વિચારું.
ઠીક છે.
મીરા, તે મને માફ કરી દીધી ને?
હા ખુશી, મેં તને માફ કરી.
અને Adikumar, તમે નહીં હોય જવાબ.
Thank you.